આજે વાત કરીએ તો વિડીયોની અંદર ટ્રેક્ટરને આખે આખો સેટ વેચાવા માટે આવેલો છે. જે તમે Massey Ferguson tractor અને વિડીયોની અંદર બધા સાધનો જોઈ રહ્યા છો સાથી ભાઈને આખો સેટ એક સાથે વેચવાનો છે ટ્રેક્ટરનો. જે તમે વિડીયોની અંદર બધા સાથી અને Massey Ferguson tractor જોઈ રહ્યા છો 1035 ડીઆઈ, આ ટ્રેક્ટર અને આખો સેટ સાથી બધા ભાઈને એક સાથે જ વેચવાના છે. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને આખે આખા સેટની બધી માહિતી મળી જાય. ટ્રેક્ટરનું મોડલ, આખા સેટની કિંમત, તમને આખો સેટ જોવા ક્યાં મળશે તે બધી વાત હું તમને વિડીયોમાં આગળ જણાવી દઈશ. તો વિડીયો આખો જોતા રહેજો અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી બીજા વાહનોના વિડીયો આવતા હોય ચેનલ ઉપર એ બધા તમને જોવા મળી જાય. તો વિડીયો ખેડૂત ભાઈઓ જોતા રહેજો આખો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ તો તમે વિડીયોની અંદર જોઈ શકો છો જે બધા સાથી જોઈ રહ્યા છો અને Massey Ferguson tractor જોઈ રહ્યા છો, બધી વસ્તુ ભાઈને એક સાથે જ વેચવાની છે. એકદમ સારી કન્ડિશનમાં આખો સેટ તમને જોવા મળશે. વાત કરીએ Massey Ferguson ટ્રેક્ટરની તો મોડલ છે 2018નું અને પાર્સિંગ 2024નું તમને જોવા મળશે. તમે જે Massey Ferguson 1035 ડીઆઈ tractor વિડીયોમાં જોઈ રહ્યા છો તે 2018નું મોડલ છે અને ટ્રેક્ટરનું પાર્સિંગ ભાઈએ 2024માં કરાવેલું છે. વન ઓનરમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. જે તમે ટ્રેક્ટર જોઈ રહ્યા છો વન ઓનરમાં જોવા મળશે. જ્યારે છે ટાયર એકદમ સારા, ટાયર કન્ડિશન પણ વિડીયોની અંદર તમે જોઈ શકો છો. 55-60% જેવા સારા છે ટાયર જોવા મળશે. બાકી કન્ડિશન તો તમે વિડીયોની અંદર જોઈ શકો છો, સારી કન્ડિશનમાં અને સાચવેલી કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. ત્યાર પછી વિડીયોની અંદર તમે તેના સાથી જોઈ શકો છો સાધનો બધા ઓજારો પણ ભાઈએ એક જ વર્ષ વાપરેલા છે. જે તમે બધા ઓજારો જોઈ રહ્યા છો વિડીયોની અંદર સાથી, તે ભાઈએ માત્ર ને માત્ર એક જ વર્ષ વાપરેલા ઓજારો તમને જોવા મળશે. ઓજારોની કન્ડિશન પણ વિડીયોની અંદર તમે જોઈ શકો છો, એકદમ સારી કન્ડિશનમાં તમને જોવા મળશે. ઓજારોમાં તમને જોવા મળશે દાંતી છે, સીપીઓ છે, સુઈવાળો સીપીઓ તમને જોવા મળશે, ઓરણી છે, 9 દાંતાવાળી દાંતી તમને જોવા મળશે. વિડીયોમાં તમે દાંતી પણ જોઈ શકો છો. ઓરણી, ખેત એગ્રોની ઓરણી તમને જોવા મળશે. રાપ છે, 60ની રાપ તમને જોવા મળશે, ચીપિયો છે, દાંતી છે અને ઓરણી. આ બધી વસ્તુ ભાઈને ટ્રેક્ટરની સાથે જ આપવાની છે. તમે કન્ડિશન જોઈ શકો છો, ભાઈએ માત્ર એક જ વર્ષ વાપરેલા છે સાધનો, તેવું ભાઈનું કહેવું છે. બાકી તમે કન્ડિશન તો જોઈ શકો છો. 9 દાંતાની ઓરણી તમને જોવા મળશે. તમે જે ઓરણી જોઈ રહ્યા છો 9 દાંતામાં જોવા મળશે. હવે આખા સેટની કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે 5,60,000 કિંમત અંદાજિત રાખેલી છે. રૂબરૂ સ્થળ પર જોવા માટે જઈશું એટલે થોડું ઘણું માન રહી જશે, એટલે કિંમત અંદાજિત રાખેલી છે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો આ આખો સેટ તમને ઉપલેટા જોવા મળી જશે. જે તમે વિડીયોની અંદર આખો સેટ જોઈ રહ્યા છો તે ઉપલેટામાં જોવા મળી જશે.
ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને તેનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આખો સેટ લેવો હોય તે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ આખા સેટની કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે લઈ શકશો. તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો, વિડીયોમાં નીચે નંબર તમને જોવા મળી જશે.